સારું ઠેકાણું સારું, એમાં કાંઈ વાંધો નહીં, પૈસાવાળા માણસો છે. મારા ગામમાં એ જે તમે જોવા આવ્યો ને સરપંચ, દેવલો નામ છે, ગામમાં દેવલો કહે. એ સરપંચના દાદાના દાદા આજથી ઘણા વર્ષો પહેલાં રહેવા આવ્યા. રહેવા આવ્યા તો એની પાસે હાથ ઘોડા. કેટલા?
હાથ ઘોડા.
હાથ ઘોડા, પછી આઠ બળદ અને પાંચ ભેહું હતી. એટલે પહેલેથી પૈસાવાળું કુટુંબ એમ.
આ ઘોડા ને ભેહું ને એ બધું હજી રાખે છે?
ના ના, હવે કાંઈ નથી. ઘોડા ને બળદ ને બધું ભેહું વેચી નાખ્યું. ખેતી કોઈને કરવી નથી ને. ખેતી કરે તો આ બધું ટકે ને, એને સારો તો જોઈએ ખાવા. ખેતી કોઈને કરવી નથી, એ બધું વેચી નાખ્યું એને. પણ આમ પૈસાવાળા માણસો.
આજના કેવા માણસો આમ?
હાડ નહીં હોજા, એકદમ સારું કુટુંબ. કોઈ ક્યાંય એવું ઝઘડા બગડા કાંઈ એવું હોય નહીં કોઈ દી. ટંટસ કજિયા ટંટસ કે એવું કાંઈ નહીં.
આમ ગામમાં એની આબરૂ કે કેવી એમ?
આબરૂમાં આબરૂમાં તો એવું છે કે એ પાઘડી જેવું કામ છે. પાઘડી કેમ આપણા માથાને આટો વાઢી ગઈ હોય, એવી રીતે એને આબરૂ આખા ગામમાં આટો વાઢી ગઈ અને પર ગામના સીમાડા સાંડી ગઈ, એવી એની આબરૂ.